વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં ચેપ્ટર નંબર ટુ દ્વિ બહુપદીઓ ચેપ્ટરમાંથી આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં ઘણીવાર પૂછાતો હોય છે. પ્રશ્ન આપણને એવો આપ્યો છે કે દ્વિઘાત બહુપદી six x square minus three minus seven એક્સના શૂન્યો શોધો તથા તેના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. ઓલરેડી આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં મે બે હજાર એકવીસમાં પૂછાયેલો છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, સર્વપ્રથમ આપણે દ્વિઘાત બહુપદી six x square minus three minus seven એક્સના શૂન્ય શોધીશું. તો આપેલ બહુપદીના શૂન્ય શોધવા માટે સર્વપ્રથમ આપણને જે બહુપદી આપી છે એ આપણે લખી દઈશું, six x square minus three minus seven x is equal to zero. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા પદોની ગોઠવણી યોગ્ય ક્રમમાં નહીં હોવાથી આપણે પદોની ફરીવાર ગોઠવણી કરીશું. તો અહીંયા લખીશું આપણે six x square minus seven x minus three is equal to zero. હવે આ જે સમીકરણ આપ્યું આવ્યું એને આપણે સમીકરણ નંબર એક આપીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે બહુપદી છે એને આપણે અવયવો પાડીશું. તો અવયવો પાડવા માટે આ પહેલા પદમાં જે એક્સ સ્ક્વેરનો સહગુણક છે એનો અને અંતિમ પદ માઇનસ થ્રીનો ગુણાકાર કરીશું, એટલે સિક્સ ગુણ્યા માઇનસ થ્રી કરવા પડે. તો ગુણાકાર કરીશું તો આપણને માઇનસ એટીન મળશે. હવે માઇનસ એટીનને આપણે બે અવયવો એવા પાડીશું કે જેથી કરીને એ અવયવોનો સરવાળો અથવા બાદબાકી માઇનસ સેવન એક્સ મળે. એટલે અઢારના બે અવયવ આપણે લઈશું, નવ દુ અઢાર. હવે જે મોટો અવયવ આવ્યો તેની આગળ કઈ નિશાની મૂકવી? તો અહીંયા આગળ બહુપદીમાં સેવન એક્સની આગળ જે માઇનસ નિશાની છે એ અહીંયા મોટા અવયવની આગળ લઈશું. અને હવે આપણે માઇનસ નાઇન આપણી પાસે છે, આપણે લાવવાનું છે માઇનસ સેવન, તો અહીંયા બે આગળ પ્લસની નિશાની લઈશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને આ જે બે અવયવો મળ્યા એને આપણે આ બહુપદીમાં લખી દઈશું. એટલે six x square minus nine x plus two x minus three is equal to zero. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે ગ્રુપ બનાવી દઈશું અને બંને ગ્રુપમાંથી કોમન કાઢીશું. તો પહેલા ગ્રુપમાંથી થ્રી એક્સ કોમન નીકળશે, તો અહીંયા આગળ ટુ એક્સ માઇનસ થ્રી બાકી રહેશે. બીજા ગ્રુપમાંથી આપણે આ જ કૌંસ લાવવાનો હોવાથી પ્લસ વન કોમન કાઢીશું, જેથી કરીને બીજા કૌંસમાં પણ આપણને પ્લસ વન કોમન કાઢતા ટુ એક્સ માઇનસ થ્રી મળશે, is equal to zero. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે સરખો કૌંસ મળ્યો એને એક અવયવ તરીકે લઈશું, ટુ એક્સ માઇનસ થ્રી, અને જે કોમન કાઢ્યું છે એનો બીજો અવયવ બનાવીશું, three x plus one is equal to zero.
હવે વિદ્યાર્થી મિત્રો, આનો મતલબ એવો થાય કે two x minus three is equal to zero અને three x plus one is equal to zero. Therefore two x is equal to three થાય અને three x is equal to minus one થાય. ધેરફોર એક્સ બરાબર આપણને થ્રી બાય ટુ મળે અને એક્સ બરાબર માઇનસ વન અપોન થ્રી મળે. તો આમ આપણને આ દ્વિઘાત બહુપદીના બે શૂન્ય મળ્યા, x is equal to three by two અને x is equal to minus one upon three. તો પ્રથમ શૂન્યને આપણે આલ્ફા કહી શકીએ અને બીજા શૂન્યને આપણે બીટા કહી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે સમીકરણ નંબર એક લીધેલું છે એને આપણે ફરીવાર અહીંયા લખી દઈશું, six x square minus seven x minus three is equal to zero. આ સમીકરણને આપણે દ્વિઘાત બહુપદીના આ સમીકરણને દ્વિઘાત બહુપદીના પ્રમાણિત સ્વરૂપ a x square plus b x plus c is equal to zero સાથે સરખાવતા, તો આપણે સરખાવ સરખાવીશું તો આપણને એ બરાબર છ મળશે. Therefore a is equal to six, b બરાબર આપણને માઇનસ સેવન મળશે અને સી બરાબર આપણને માઇનસ થ્રી મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને જે આ બે શૂન્યો મળ્યા છે એનો આપણે સરવાળો કરીશું, એટલે કે આપણે આલ્ફા પ્લસ બીટા કરીશું. આલ્ફા બરાબર આપણને થ્રી બાય ટુ મળ્યા છે અને બીટા બરાબર આપણને માઇનસ વન અપોન થ્રી મળ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ બે અને ત્રણનો લસા આપણને છ મળે, એટલે અંશમાં ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ થશે અને બે ગુણ્યા માઇનસ વન એટલે માઇનસ બે થશે. નવમાંથી માઇનસ બે કરીશું તો આપણને સાત મળે અને છેદમાં છ મળે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે થોડું એડજસ્ટમેન્ટ કરીશું, કારણ કે પ્લસ સેવન હોવાથી અહીંયા આગળ આપણે માઇનસ ઇન્ટુ માઇનસ સેવન લઈશું અને છેદમાં છ જ રાખીશું. હવે વિદ્યાર્થી મિત્રો, માઇનસ બાર જે છે એ માઇનસ જ રાખીશું, પણ અંદર જે માઇનસ સેવન છે એ અહીંયા આગળ b is equal to minus seven હોવાથી માઇનસ સેવનની જગ્યાએ આપણે બી મૂકીશું અને નીચે છેદમાં છ હોવાથી છ છે, એટલે કે અહીંયા આગળ આપણે એની કિંમત છ છે એટલે છની જગ્યાએ આપણે એ મૂકીશું. ધેરફોર આપણને આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ મળે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ બંને શૂન્યોનો ગુણાકાર કરીશું. આલ્ફા ઇન્ટુ બીટા બરાબર, આલ્ફા બરાબર આપણને ત્રણ થ્રી બાય ટુ મળ્યા છે અને બીટા બરાબર આપણને માઇનસ વન અપોન થ્રી મળ્યા છે. હવે આપણે અંશ અંશનો ગુણાકાર કરીશું અને છેદ છેદનો ગુણાકાર કરીશું. થ્રી ગુણ્યા માઇનસ વન એટલે માઇનસ થ્રી અને ટુ ગુણ્યા થ્રી એટલે સિક્સ. પરંતુ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે સીની કિંમત માઇનસ થ્રી છે, એટલે માઇનસ થ્રીની જગ્યાએ આપણે સી મૂકીશું અને એની કિંમત છ છે એટલે છની જગ્યાએ આપણે એ મૂકીશું. ધેરફોર આપણને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી બાય એ મળે. તો અહીંયા આગળ આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી બાય એ, જે શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ દર્શાવે છે.